જય જવાન, જય જવાન, જય જવાન.
એ મિત્રો, એક મિનિટ, એક મિનિટ, એ સાંભળો ભાઈ, આ દી બગાડીને આવ્યા 500 500 નો. આપણે જેને જબા પહેરાવા ને એને કોઈ દાડીએ રાખે એમ નથી. સાંભળો મારી વાત, આપણે જેને જબા પહેરાવે એને કોઈ દાડીએ રાખે એમ નથી. કોઈ અટાણે એને એટલે પુગાડ્યા, કોઈ કોઈ આવ્યા નથી. એનું આપણે ગર્વ લેવાનું છે મિત્રો. તાકાતથી. ના ના ભાઈ, કોઈના બાપથી બીતા નહીં. સાંભળો, આ ખેડૂતની સરકાર છે, ખેડૂતોએ બનાવી, સમજી ગયા ના?
આમ તો જનરલી કહું, જનરલી કે આપણા ગામના કે તાલુકાના આગેવાન કોઈ બરાબર નહીં.
આગેવાનો નો આવે ભાઈ, આગેવાનો નો આવે. ના ના, આગેવાનોમાં તાકાત હોય ને તો જીએસએલ કંપનીમાં હજાર હજાર રૂપિયા દરેક સમાજનો આગેવાન લે છે મજૂર પાસેથી, એ બંધ કરાવો ત્રેવડ હોય તો.
એક પણ ધારાસભ્ય કે એક પણ સંસદ સભ્ય કોઈ
એ ખાલી રિમોટ કંટ્રોલ થી હાલે એ બધી, આમાં કઈ છે નહીં.
અને પાક જણ માફ કરે, બાકી હિતાવીમાં કાઢો.
ખદેડો સાલાવને, ખદેડો અહીંથી, અહીંથી હિતાઈમાં ખદેડો.
લેખિતમાં જે અમારી રજૂઆત એવી છે કે અમને એક તો તાત્કાલિક સહાય કરવાના હતા, એની એક ચોખવટ કરો કે આ અમે સહાય તમને કરવાના છે. બીજી સહાય અમારી માગણી એ છે કે ટેકાના ભાવથી જે ખરીદી કરવાની છે, અમારી પાસે જે કંઈ પણ વધી છે, જે કંઈ મગફળી બગડેલી છે કે જે કંઈ વધી છે, એને પણ સારી ગુણવત્તા સમજીને ટેકાના ભાવે લઈએ, કારણ કે ગુજકો જયારે ખરીદી કરશે એટલે અમારી ગ્રેડ નીચે આવશે તો અમને રિજેક્ટ કરીને કાઢી નાખશે જે કંઈ અમારી પાસે વધી છે, બરોબર. પછી જે આ રોજકામનો અને સર્વે અત્યારે જે થાય છે એ કેવું થાય છે કે 12 કે 20 કે ફોટા પાડીને મોકલી દીધા છે, સમજી લો 33 થી 100%નું નુકસાન છે એવું લખીને મોકલી દીધા. અમુક ગામડાઓ અમુક ખેડૂતોને 100% નુકસાન છે. હવે એમાં નક્કી નથી કે હરિભાઈને 100% નુકસાન છે કે ચેતનને છે, સમજો. મારે કદાચ 30% હોય તો આને 100% હોય. હવે કદાચ આ 30ના ગાળામાં આવી જાય સહાયમાં અને અમે 100ના ગાળામાં આવી જાવ. પછી ચોથી અમારી એવી છે કે જે ઘાસચારાનું જે વિતરણ આપે જે 1 તારીખે સાહેબે, કલેક્ટર સાહેબે જે હુકમ કરેલો છે તે ફક્ત 15 દિવસ પૂરતી કરેલો છે, એ પણ એક દિવસનો 4 કિલો. હવે 4 કિલોમાં અમારું કંઈ થાય એવું છે નહીં, અને 15 દિવસ પછી શું કરશો સમજી લો. આ તો કેવું થાય કે અત્યારે વાત દબાવવાની વાત આવે કે 15 દિવસ ચારો આપીએ આપીએ એવું કરીને 15 દિવસ સિઝન જતી રહે છે, ખેડૂતો બધા ભૂલી જાય. પછી બીજો એક પ્રશ્ન એવો છે કે હવે અમારી ભાઈઓ ભાગની જે જમીનો છે જે અત્યારે નોખી નથી, અલગ નથી પડી, એની કોઈ સિસ્ટમ નથી સરકાર પાસે કે ભાઈ મારી જમીન છે કે મારા ભાઈની જમીન છે તો અમારો ભાઈ ભાગ હજી જમીનમાં નામ કાઢ્યા નથી, તો મને મારા ભાગની સહાય કઈ રીતે મારા ખાતામાં મળશે અને મારા ભાઈને કઈ રીતે મળશે. અત્યારે કેવું થાય છે કે મારા બાપાના નામની જમીન છે, કોઈ પણ સહાય આવશે એ મારા બાપાના નામે આવશે, બરોબર. અમુક અમુક ઘરો એવા છે કે જેના ભાઈઓને કોઈ સંબંધ ના હોય અથવા તો કોઈ બીજો કઈ વાંધો હોય તો જે ભાઈઓ પાસે ખરેખર જે જમીન આવેલી છે એ ભાગનું એના ખાતામાં જ પૈસા આવે, એવી એક અમારી માંગણી.